મોરવાહડફ મામલતદારે મોરવાહડફની કુવાઝર ચોકડી પાસેથી ઓવરલોડેડ રેતી ભરેલ બે ડમ્પરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પંચમહાલ જિલ્લાના મોરવાહડફ મામલતદાર હરીશ પરમાર અને તેમની ટીમ સાલિયા સંતરામપુર રોડ ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કુવાઝર ચોકડી પાસેથી રેતી ભરીને પસાર થતા dumper number G J zero nine Z three six three zero અને G J two seven Y Y two seven one ટુને ઊભું રખાવીને રેતી અંગેના પાસ પરમિટ માંગતા એક ડમ્પરમાં પાસ પરમિટમાં જણાવેલ વજન કરતાં વધુ ત્રણ પોઈન્ટ ત્રણ ટન, જ્યારે બીજા ડમ્પરમાં પણ પાસ પરમિટ કરતાં વધુ ચાર પોઈન્ટ એક ટન રેતી ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જેને લઈને ઓવરલોડ રેતી ભરેલ બંને વાહનોને ઝડપી પાડી તમામ મુદ્દામાલ મોરવાહડફ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં મુકાવી આ અંગે ખાણ ખનીજ વિભાગને કાગળો મોકલી આપી કાર્યવાહી હાથ ધરી હતી.